નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. આજે કાર્યક્રમમાં વાત બેરોજગારી વિશે, કેમ કે આજે છે વિશ્વ યુવા કૌશલ્ય દિવસ. તો યુવાનોમાં કૌશલ્ય વિકસે તેના માટે કેવા પ્રકારની તકો, કેવા પ્રકારના સંજોગો, કેવા પ્રકારની પરિસ્થિતિ છે તેના પર ચર્ચા. ખાસ કરીને બેરોજગારી એક એવો મુદ્દો છે કે જે આપણા દેશનો એક પ્રકારે સળગતો મુદ્દો કહી શકાય, ખૂબ જ મોટો મુદ્દો, ખૂબ જ મહત્વનો, કે જે યુવાનોને સીધો સ્પર્શે છે. અને ખાસ કરીને મુદ્દો જે છે તેના અનેક પ્રકારના પાસા છે. એક પાસું એવું છે કે રોજગારીની તકો, નોકરીની તકો ખૂબ જ ઓછી છે. વારંવાર યુવાનો દ્વારા એવી બૂમો ઉઠતી હોય છે, વારંવાર એવી રાવ ઉઠતી હોય છે કે અમારામાં પ્રતિભા છે, અમારે નોકરી કરવી છે, પણ અમને નોકરી નથી મળી રહી. સરકાર જે છે, તંત્ર જે છે, નોકરી આપવામાં નિષ્ફળ જઈ રહી છે તેવી વારંવાર દાવા કરવામાં આવતા હોય છે. ક્યારેક આ બેરોજગારીના મુદ્દાને રાજકીય રંગ આપી દેવામાં આવતો હોય છે. ખાસ કરીને જે વિપક્ષ નેતાઓ સક્રિય થઈ જતા હોય છે પોતાના રાજકીય રોટલા શેકવા માટે. પરંતુ સત્ય આખરે શું છે? આ જે મુદ્દો છે તે છે એકદમ ગંભીર મુદ્દો, પરંતુ શું ખરેખર આ સત્ય છે કે યુવાનો, કરોડો યુવાનો, કેમ કે આપણો ભારત દેશ કદાચ આખા વિશ્વમાં ત્રીજો એવો દેશ છે કે જ્યાં સૌથી વધારે યુવા ધન આપણી પાસે છે, આપણા ભારત દેશ પાસે છે. અને જ્યારે સ્કિલ્સ ડેવલપમેન્ટની વાત થઈ રહી છે તો આ સ્કિલ્સ ડેવલપમેન્ટ એટલે કે કૌશલ્ય વિકાસમાં આપણો ભારત દેશનો યુવાન અત્યારે ક્યાં ઊભો છે તેના વિશે મૂળ આજે ચર્ચા. અને કાર્યક્રમમાં ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ગુજરાત યુનિવર્સિટીના પ્લેસમેન્ટ ઓફિસર કિંજલ દેસાઈ અને કેએસવી યુનિવર્સિટીના ભાવિન પંડ્યા કે જે એફએમએસ ફેકલ્ટીના ડીન છે. આ બંનેનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
બિલકુલ કિંજલબેન, શરૂઆત જે છે કાર્યક્રમની, આપણી ચર્ચાની, એ એક સવાલથી કરીશ અને આપનાથી કરીશ કે યુવાધન સામે બેરોજગારી સૌથી મોટો પડકાર છે અને વારંવાર, કેમ કે જે ભરૂચવાળો વિડીયો પણ આપના ધ્યાનમાં આવ્યો હશે, સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો, મીડિયામાં પણ આ સમાચાર ખૂબ જ ચગ્યા છે કે એક ભરૂચની અંકલેશ્વરી જીઆઈડીસીની એક કેમિકલની કંપની કે જે જેણે ફક્ત પાંચ જગ્યા પર ભરતી બહાર પાડી હતી અને સમગ્ર ગુજરાતભરમાંથી અનેક પ્રકારના યુવાનો ત્યાં ઉમટી પડ્યા, કેમ કે વોક ઇન ઇન્ટરવ્યુ હતો. અને વોક ઇન ઇન્ટરવ્યુ એટલે સામાન્યપણે સ્થિતિ પણ એવી જ હોય કે કોઈ પણ વ્યક્તિ જે છે પોતાનો પોર્ટફોલિયો કે પોતાનું રેઝ્યુમ લઈને ત્યાં જાય અને તરત જ ઇન્ટરવ્યુ બાદ તેને નોકરી મળી શકે તેવી સંભાવનાઓ હોય છે. જેથી અનેક યુવાનો ત્યાં પહોંચી ગયા અને કોઈ રેલિંગ પાસે તેઓ ઊભા હતા લાઇનમાં અને ધસારાથી ઓચિંતા રેલિંગ તૂટી પડી, એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા, સોશિયલ મીડિયામાં ઘણા વાયરલ થયા અને લોકોએ એવું જ કહ્યું કે ગુજરાતમાં બેરોજગારીની જે સ્થિતિ છે ખૂબ જ ગંભીર છે. અનેક જગ્યાએ આ પ્રકારની ચર્ચાઓ થઈ, એક પ્રકારે નકારાત્મક બાજુ અહીં બહાર આવી છે. ખરેખર સત્ય શું છે? શું આટલી હદે બેરોજગારી આપણા રાજ્યમાં?
જી મયુરીબેન, આપનો ખૂબ ખૂબ આભાર, આપે આજે નિમંત્રિત કરી છે મને.
શું કહેશો?
આજે સ્કિલ કૌશલ્ય દિવસ છે, એટલે કૌશલ્ય દિવસ નિમિત્તે સૌ દર્શક મિત્રોને શુભકામનાઓ. અને કૌશલ્યની શું જરૂર જરૂરિયાત છે એ પણ આપણે આગળ ડિસ્કસ કરીશું. પરંતુ પહેલા તમે જે પ્રશ્ન પૂછ્યો કે બેરોજગારી છે શું, તો બેરોજગારી એટલે શું કે રોજગારી કયા કયા પ્રકારની હોય? કે એક તો તમે કોઈ કંપનીમાં, પ્રાઇવેટ કંપનીમાં જોબ કરતા હો એ રોજગારી થઈ. તમે કોઈ સરકારી ડિવિઝનમાં જોબ કરતા હો, સરકારના કોઈ વિભાગમાં જોબ કરતા હો એ પણ રોજગારી થઈ. તમારો કોઈ બિઝનેસ હોય, નાની મોટી દુકાન હોય એ પણ બે એ પણ રોજગારી થઈ. તમે સેલ્ફ એમ્પ્લોયડ હો અથવા તો સ્ટાર્ટઅપ કરતા હોવ, તમારું કોઈ સ્ટાર્ટઅપ હોય એ પણ રોજગારી થઈ. તમે કોઈ વસ્તુની, કોઈ પ્રોડક્ટ કે સર્વિસની એજન્સી લીધી હોય અને તમે એ કામ કરતા હો તો પણ રોજગારી થઈ. આવા અલગ અર્થ ઉપાર્જન જેમાંથી થઈ શકે, તમે કંઈક પૈસા મેળવી શકો એવું કંઈ પણ કામ કરો એને રોજગારી કહેવાય. માત્ર નોકરીને રોજગારી ન કહેવાય. આ નંબર એક, એ જેને આપણે બહુ સમજવું જરૂરિયાત છે. હવે બીજી વસ્તુ જે છે કે કોઈ ચાર પાંચ જોબ વેકેન્સી આવી, એમાં યુવાનોનો આટલો બધો ધસારો થયો, તો એ બની શકે કે એ સ્પેસિફિક જોબ રિક્વાયરમેન્ટ હોય કે એના રિલેટેડ લોકો ત્યાં એ દિવસે ઉમટ્યા હોય, અથવા આયોજન જે આયોજકોએ જેટલી એક્સપેક્ટેડ સંખ્યા હશે ઉમેદવારોની એના કરતા વધી ગયા હોય, એટલે એનું આયોજન બરાબર ના થયું એટલે આવી રેલિંગ તૂટવાની ઘટના આવી હોય. પરંતુ જ્યાં સુધી મારું માનવું છે તે ગુજરાત એ બિઝનેસનું હબ છે અને બહુ બધી ઇન્ડસ્ટ્રીઝ, અલગ અલગ જીઆઈડીસીમાં નાના મોટા ઉદ્યોગો દરેક પ્રકારના સેક્ટરમાં ગુજરાતમાં વિકસી રહ્યા છે અને ચાર મેટ્રો સિટી પછી ગુજરાત પણ એક મેટ્રો સિટીની હરોળમાં ઊભું છે. એવા સમયે અહીંયા ઘણી બધી નોકરી રોજગારની તકો ઊભી છે. પરંતુ મુદ્દો ક્યાં આવે છે કે એક તરફ કંપનીઝને સ્કિલ્ડ મેન પાવર જોઈએ છે, જરૂરિયાત છે એમને બિઝનેસીસમાં, અને બીજી તરફ યુવાનો જે ભણેલા ગણેલા અથવા જે તે વિષયના નિષ્ણાત યુવાનો છે એમને રોજગારી જોઈએ છે. પરંતુ આ બંનેની જરૂરિયાતોને ભેગી કરતું પ્લેટફોર્મ જે હોય એ ક્યાંક ને ક્યાંક જોઈએ એટલા પ્રમાણમાં ઉપલબ્ધ નથી. એટલે the right fitment અને રાઈટ પ્લેટફોર્મ, આ બે વસ્તુઓ જો મળે તો ઇન્ડસ્ટ્રીની નીડ પણ પૂરી થઈ શકે, યુવાનોને રોજગારી પણ મળી શકે. અને આ વિષય આ દિશામાં સરકારે ઘણા પ્રયાસો પણ કરેલા છે. સરકારના એવા ઘણા પોર્ટલ્સ છે કે જ્યાં આગળ રોજગાર ઈચ્છુક અને રોજગાર આપનાર બંને જણા રજીસ્ટ્રેશન કરાવી શકે છે અને એ જે રિક્વાયરમેન્ટ હોય પોસ્ટની, એ રિક્વાયરમેન્ટ પ્રમાણેના જે સ્ટુડન્ટ, જે એપ્લિકન્ટ્સ હોય, જે રોજગાર વાંછુક લોકો છે, એ લોકોની જ્યાં રિક્વાયરમેન્ટ ફિટ થતી હોય ત્યાં એ લોકોના ઇન્ટરવ્યુઝ અલાઇન થતા હોય છે. એટલે આ પ્રકારના પોર્ટલ પણ શ્રમ અને રોજગાર વિભાગે ઊભા કરેલા છે, જેનો લાભ લોકોએ લેવો જોઈએ અને માત્ર એવી ઘેલછા કે સરકારી નોકરી જ કરવી છે એ છોડી અને પોતાના સ્કિલને અથવા પોતાના અભ્યાસક્રમને અનુરૂપ જે જોબ્સ પ્રાઇવેટ સેક્ટરમાં પણ અવેલેબલ હોય એની શોધખોળ આવા પોર્ટલ ઉપર જઈને કરી શકાય. આ એક સરકારી પોર્ટલ થયું. એ સિવાય ઘણા પ્રાઇવેટ પોર્ટલ્સ છે કે જ્યાં આગળ તમે રોજગાર માટે અને રોજગાર આપવા માટે, બંને માટે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. જ્યાં સુધી વાત આવે છે કે કોઈ યુવાન હોય કે જે તાજેતરમાં જ ભણીને નીકળ્યો હોય અથવા તો ભણતો હોય અને ફાઇનલ યરમાં હોય, આવા કેસીસમાં યુનિવર્સિટીઝનું પણ એક બહુ મોટું યોગદાન હોય છે કે જેને કેમ્પસ પ્લેસમેન્ટ પ્રક્રિયા થ્રુ રોજગારની તકો આપી શકે. પરંતુ એક જે બહુ મોટી ચેલેન્જ છે એ હું જો જોઈ રહી છું એ છે કૌશલ્યનો અવકાશ. ઘણી જગ્યાએ કૌશલ્યની જરૂરિયાત જે ઇન્ડસ્ટ્રીની હોય છે એ લેવલનું કૌશલ્ય વિદ્યાર્થીઓ ધરાવતા નથી હોતા અથવા તો એપ્ટિટ્યુડ કે એ પ્રકારની ઉત્સાહ કે એનર્જી એ બતાવતા નથી હોતા, લેક ઓફ ઇન્ટરેસ્ટ બતાવતા હોય છે અથવા પોતાના રિઝર્વેશન્સ હોય છે કે હું ટ્રાન્સફરેબલ જોબ નહીં કરું અથવા હું સેલ્સની જોબ નહીં કરું અથવા તો હું માર્કેટિંગની જોબ નહીં કરું. આ પ્રકારના રિઝર્વેશન્સ હોય છે. આ બધા રિઝર્વેશન્સના કારણે ઘણી વખત એવું બને છે કે રોજગારીનો અભાવ આપણને જોવા મળે છે. એવું નથી કે વેકેન્સી નથી, વેકેન્સીસ છે, પરંતુ willingness to go into that job is sometime missing. That is what my observation is.
બિલકુલ, અને ખાસ કરીને જ્યારે યુવાનોની ઉદાસીનતા છે ત્યારે અહીં એક જે યુનિવર્સિટી કે જ્યાંથી એ ભણીને બહાર નીકળે છે અને ફ્રેશર છે ત્યારે જે સ્કિલ્સ તેની અંદર હોવી જોઈએ તે નથી. અને મોટાભાગની કંપનીઓ ખાસ કરીને એવું વલણ ધરાવતી હોય છે કે અમને અનુભવી જોઈએ છે, કોઈ પણ જે ટેકનિકલ જ્યાં કહેવાય ને કે પ્રતિભાની વધારે જરૂર છે, જે વ્યાવસાયિક એક પ્રકારની ચોક્કસ પ્રતિભાની જરૂર છે, પરંતુ તે જે ઉમેદવાર છે તે હમણાં જ ભણીને જ્યારે બહાર આવ્યો છે તો તે અનુભવ ક્યાંથી લાવશે? તો કંપનીઓનો આવા વલણ પાછળ કયા જવાબદાર કારણો અને આમાં શું પ્રયાસો થઈ શકે?
જો ઘણા બધા કોર્સિસ એવા હોય છે કે જેની અંદર ઇન્ટર્નશીપ હોય છે, જે એકેડેમિક પાર્ટ હોય છે એનો, અને એ ઇન્ટર્નશીપ વિદ્યાર્થીએ જે તે કંપનીમાં પોતાને સેક્ટરની રિલેવન્ટ કંપનીમાં કે ઇન્ડસ્ટ્રીમાં જઈને એક મહિનો, બે મહિનો એવી ઇન્ટર્નશીપ કરવાની હોય છે. ઘણા કોર્સિસમાં પ્રોજેક્ટ્સ હોય છે કે જે તમારે કંપનીમાં જઈને કરવા, દેટ એ બધા જો ઇન્ટર્નશીપ કરો, that will be your first exposure. તમારો પહેલો અનુભવ હશે કે કોઈ પણ કંપનીમાં જઈને કેવી રીતે કામ કરી શકાય અથવા એ એ સેક્ટરમાં, એ ઇન્ડસ્ટ્રીમાં શું કામ કરવાનું હોય.
એનો અનુભવ જો તમને એ ભણતા ભણતા કોર્સ દરમિયાન મળી જાય તો એનો ઉપયોગ જ્યારે કંપનીઝ ફાઇનલ રિક્રુટમેન્ટ માટે, કેમ્પસ માટે, યુનિવર્સિટીઝમાં કે કોલેજીસમાં આવે ત્યારે એનો ઉપયોગ તમને થઈ પડે છે. તેની ઉપયોગિતા ત્યારે સમજાય છે જ્યારે કંપનીઝ એવું પૂછે કે તમે તો ફ્રેશર છો, ત્યારે તમે ચોક્કસથી કહી શકો કે મારી પાસે ઇન્ટર્નશીપનો અનુભવ છે અને હું સાવ ફ્રેશર નથી અને હું આટલું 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 જાણું છું આ તે જે તે ઇન્ડસ્ટ્રી વિશે, અને એ વસ્તુ એમને ત્યાં સિલેક્શન માટે ઘણી ઉપયોગી થઈ શકે છે. મોટાભાગના કોર્સિસમાં આવી ઇન્ટર્નશીપ હોય છે જેનો વિદ્યાર્થીઓએ યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ. ઇન્ટર્નશીપને માત્ર એક જેને કહેવાય કે એક ટેકનિકલ કે એકેડેમિક પાર્ટ છે એ રીતે ન લેતા, એનો મને ભવિષ્યમાં શું ઉપયોગ થઈ શકશે મારી કરિયર માટે, એ રીતે જો ખંતપૂર્વક વિદ્યાર્થી એ ઇન્ટર્નશીપનો ઉપયોગ કરે અને ઇન્ટર્નશીપમાં શીખે નવી નવી વસ્તુઓ, પોતાનું જે એક વર્ષ દોઢ વર્ષમાં જે ભણ્યું છે એની એપ્લિકેશન પણ ત્યાં જ કરે એ જોબ ઉપર, તો મને લાગે છે કે એક પ્રતિભા એનામાં નિખરે અને જે એને જોબ.
બિલકુલ, એટલે એક પ્રકારે તક મળવી ખૂબ જરૂરી છે. ભાવિનભાઈ, આપને પૂછવા માંગીશ કે જે પ્રકારે આપણે યુવાનોમાં ખાસ તો કૌશલ્ય વિકાસ માટે તેમની જે બુદ્ધિ પ્રતિભા છે, તેમની અંદરની જે ક્ષમતાઓ છે તેને તક મળવી ખૂબ જરૂરી છે. આ એક મહત્વનો મુદ્દો છે અને જ્યારે એ તક ન મળે ત્યારે યુવાનોએ શું કરવું?
નમસ્કાર મયુરીજી. કદાચ સૌથી પહેલા તો હું એ વાત કરવા માંગીશ કે આજે ઇન્ટરનેશનલ યુથ જે સ્કિલ ડે છે એ યુનાઇટેડ નેશન દ્વારા એને ટુ થાઉઝન્ડ ફોર્ટીનમાં એની એસેમ્બલીમાં એક પ્રસ્તાવિત કર્યો ને આ શેના માટે કરેલો આ ડે, એની આપણે પહેલા એક એનું મહત્વ સમજીએ કે ભાઈ વર્લ્ડનું યુથ છે એ સ્કિલથી ઇક્વિપ થાય, એમને મોટિવેશન મળે અને એક એનર્જેટિક સ્કિલ યુથ ડેવલપ થાય, એના માટેની વાત હતી આખી. હવે આજે દુનિયામાં જુઓ તો આગળ આપણે જે બી ચર્ચા થઈ ગઈ એ ખાસ કરીને ગુજરાતના સાપેક્ષમાં થઈ ગઈ, તો ક્વિક થોડા ફેક્ટ્સ હું રિવાઇઝ કરવા માંગુ છું કે તમે હેડલાઇન્સ વાંચી હશે કે Gujarat is has witness the lowest unemployment rate in India. આપણે જે ફિફ્ટીન ટુ ટ્વેન્ટી નાઇનનું જે એજ ગ્રુપ છે એમાં ખાલી three point three percentage unemployment rate છે, નેશનલી સિક્સ પોઈન્ટ સિક્સ છે. ઓવરઓલ જો અનએમ્પ્લોયમેન્ટની વાત કરવામાં આવે તો સત્તર ટકા અલગ અલગ સુધીનો હાઈએસ્ટ અનએમ્પ્લોયમેન્ટ રેટ છે અલગ અલગ રાજ્યોમાં. એની કમ્પેરમાં ગુજરાતમાં અત્યારે નાઇન પોઈન્ટ ટુ પર્સન્ટેજ છે. Last year two thousand twenty થ્રીમાં unemployment rate હતો એ સેવન પોઈન્ટ ટુ હતો, which has sharply rose in India. I am not talking about Gujarat. In India it has rose to nine point two percentage. એટલે અનએમ્પ્લોયમેન્ટની જે પેસ છે વધી રહી છે. બીજી વાત કરું કે આજે ઇન્ટરનેશનલ જે સ્કિલ્સ ડે છે, એટલે થોડી આપણે એને ગ્લોબલ સાપેક્ષમાં બી વાત કરવી જોઈએ કે એવું નથી કે ઇન્ડિયામાં આ વસ્તુ થઈ રહી છે. હું તમને બહુ સિમ્પલ એક્ઝામ્પલ આપું કે યુએસના લાસ્ટ ક્વાર્ટરના ડેટા, હમણાં જસ્ટ જોબ રિલેટેડ ડેટા આવ્યા છે ને, એમાં બી they have witness a significant fall in terms of percentage growth in jobs. ત્યાં પણ અનએમ્પ્લોયમેન્ટનો રેટ વધ્યો છે, three point one percentage merely jobs growth થયો છે ત્યાં. એટલે ત્યાં પણ એવું થયું છે. પણ આ બધાનું મૂળ કારણ શું? તમે એવું પૂછતા હતા કે યુથ, આગળની ચર્ચામાં એ વાત કરતા હતા કે યુથ કદાચ આપણું ઇક્વિપ નથી કે આપણે એજ્યુકેશન સિસ્ટમ એવી બનાવી છે કે જેના કારણે એ યુથને આપણે સ્કિલ નથી આપી શકતા. મુદ્દો અને મૂળ આ છે. જેમ ભારતમાં તમે વાત કરી કે એક કંપની કોઈ આવી અને એમાં એમની વ્યવસ્થા હતી આઠસો લોકોની અને આવી ગયા ચોવીસો લોકો ઇન્ટરવ્યુ આપવા માટે, ભાગદોડ થઈ, that was absolutely fine. એક ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીનો નાનો કેસ સ્ટડી છે. આ મૂળ નથી, આ કદાચ એક ન્યૂઝ બુલેટિન માટે ફ્લેશ કરવા માટેની હેડલાઇન હોઈ શકે. તમારે મૂળ સમજવું જોઈએ કે જોબ્સ કયા એરિયામાં ક્રિએટ થાય છે. આજે દુનિયામાં જોઈ લો તો લોકો વાત કરતા હોય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, મશીન લર્નિંગ છે, ડીપ લર્નિંગ છે, ઇન્ટરનેટ ઓફ થિંગ્સ છે, બ્લોક ચેન છે, computer numeric control, C N C V M C મશીનની છે, ડીએનસી ની છે, એડવાન્સ સેમિકન્ડક્ટરની વાત કરતા હોઈએ આપણે, ચીપ મેકિંગની વાત કરતા હોઈએ આપણે, તો એ બધા એરિયા જે ઇમર્જિંગ છે કે જ્યાં જોબ ક્રિએશન થઈ રહ્યું છે. હું આપને જણાવું, કારણ કે આપણે ખરેખર આજે we need to talk with respect to international statistics only, કારણ કે ઇન્ટરનેશનલ સ્કિલ્સ ડે છે, આ કોઈ ભારત કે ગુજરાતની વાત નથી કરી રહ્યા આપણે. તો એ તમે વાત સમજો કે આજે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે ને, એ ઇન્ડિયામાં તમે જુઓ કે ફોર્ટી ફાઈવ પર્સન્ટના સીએજીઆર થી ગ્રોથ થાય છે અને India is having that strength કે અત્યારે આપણી જોડે four lakh sixteen thousand youth trained in A I અત્યારે એમ્પેનલ છે અને અત્યારે જોબ કરી રહ્યા છે. But by two thousand twenty twenty six one million A I jobs will be created. દસ લાખ જોબ્સ મિનિમમ એઆઈ ની ક્રિએટ થશે, કારણ કે એનો કમ્પાઉન્ડેડ એન્યુઅલ ગ્રોથ રેટ છે ફોર્ટી ફાઈવ પર્સન્ટેજ. એટલે મેઇન તમે જે વાત કરી કે યુથે શું કરવું જોઈએ અત્યારે, તો હું એમ કહું છું કે સ્કિલ ગેપ પૂરવાની છે. અને આ ખાલી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કે કમ્પ્યુટરના ફિલ્ડની વાત નથી કરતો. જે ઇમર્જિંગ એરિયાઝ છે, જેમ કે ગ્રીન હાઇડ્રોજનની આખી દુનિયામાં વાત થઈ છે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલના જે એજન્ડા છે એના ઉપર દુનિયામાં નવી જોબ ક્રિએટ થશે, તો કાર્બન ફૂટપ્રિન્ટ રિડ્યુસ કરવાની વાત છે, ગ્રીન હાઇડ્રોજનની વાત છે, તો નોન ટ્રેડિશનલ એનર્જીમાં સોલર પેનલ્સ કે એના ઇન્સ્ટોલેશન રિલેટેડ છે. ઇલેક્ટ્રોનિક વ્હીકલ બધા ચલાવતા હોય છે, અત્યારે એનું પેનેટ્રેશન બહુ વધારે છે. Kerala is number one in that, Gujarat છઠ્ઠા સાતમા ક્રમે છે. પણ ઈવી માટે હવે તમે જુઓ કે ઈવી ટ્રેન, ખાલી ટુ વ્હીલર્સ તમે જુઓ તો એના સર્વિસ સ્ટેશન કેટલા ગુજરાતમાં કે ઇન્ડિયામાં? તો એ એની બેટરીઝ રિપ્લેસ કરવા માટે, એની અંદર બીએલડીસી મોટર આવે છે, એ રિપ્લેસ કરવા માટે કેટલા લોકો આપણા ત્યાં? One point twenty five lakh crore is going to be invested in semiconductor industry. Micron છે, સીજી છે, ટાટાનું જોડે કોલાબરેશન છે, ત્રણ કંપનીઝ સવા લાખ કરોડ ઇન્વેસ્ટ કરવાની છે. પણ if you ask ask the colleges or even very elite colleges કે how many of your students are trained for designing the semiconductor or chip, તો તમને એનો જવાબ મળશે કે હજી તો આપણે શરૂઆત કરી રહ્યા છીએ. મેં ઘણીવાર ઓપન પ્લેટફોર્મ પર કીધું છે કે reduce instruction set computing, R I S C છે, એનું સોફ્ટવેરથી તમે જાઓ તો તમને ઓપ્ટિમાઇઝેશન ડિઝાઇનમાં મળી રહેશે. એના પછી હાર્ડવેર પણ એટલું જ જરૂરી છે. ક્લાસિક સિલિકા, ક્લીનેસ્ટ વોટર, કેટલી બધી એની પેરિફરલ ઇન્ડસ્ટ્રી છે. ગુજરાત આજે એશિયાનું ઓટોમોબાઈલ હબ બનવા જઈ રહ્યો છે. If you ask them કે કેટલા લોકો મેન્યુફેક્ચરિંગ ફોર પોઈન્ટ ઓમાં ટ્રેન છે, હવે તો મેન્યુફેક્ચરિંગ ફાઈવ પોઈન્ટ ઓની વાતો ચાલુ થઈ ગઈ છે, પણ how many of them they train for manufacturing four point O? એટલે બદલાતા જતા સમયમાં તમારે નવી વસ્તુ જોઈએ છે. રિટેલિંગ પ્રોલિફરેશન જબરદસ્ત છે. You might have seen the Zomato, Swiggy and all. કેટલા લોકો સોફ્ટવેર ઓપ્ટિમાઇઝેશનમાં કે સોફ્ટવેર સર્વિસીસમાં ટ્રેન છે? Even those who are studying computer science, જે લોકો ભણી રહ્યા છે, એમાં પણ તમે જુઓ કે સાસ છે કે સેમિકન્ડક્ટર છે કે અલ્ગોરિધમ ડિઝાઇન કરવાની વાત કહું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વાત કહું, ડીપ ટેકની વાત કરું તો ડીપ ટેકમાં અત્યારે કોઈ છે જ નહીં. તો સ્કિલ્સ એવા એરિયામાં આપણે પહેલા એજ્યુકેશન, ઇન્ડસ્ટ્રીઝ, એ ઓવરઓલ બધી જ ઇન્ડસ્ટ્રી જોડે મળીને, અને ઇન્ડસ્ટ્રીની પણ જવાબદારી છે આમાં, ખાલી એજ્યુકેશનલિસ્ટની જવાબદારી નથી. આજે વેસ્ટર્ન વર્લ્ડમાં જુઓ તો બિલ ગેટ્સ હોય કે સ્ટીવ જોબ્સ જ્યારે હતા ત્યારે they used to go and visit the universities. એ સંવાદ કરતા હતા યુનિવર્સિટી સ્ટુડન્ટ જોડે કે તમે શું વિચારો છો, તમને શું લાગે છે, ઇન્ડસ્ટ્રીમાં આવી જોબ્સની રિક્વાયરમેન્ટ છે, તો તમારે એ રીતે તૈયાર થવું જોઈએ. આપણે ત્યાં અનફોર્ચ્યુનેટલી ઇન્ડસ્ટ્રીયલિસ્ટ એવું માનીને બેઠા છે કે we are elite people, will not go out from the board room and will decide. Fine, પણ તમારું જ્યારે એમને લેવાના આવે છે ને મેન પાવર, ત્યારે પછી એ રાડો પાડતા હોય છે કે અમને જોઈતો તો આવો મેન પાવર પણ મળતો નથી, there is a shortage, education institution are not imparting right skills, youth is not having that attitude. પણ આ એક જોઈન્ટ એક્સરસાઇઝ હોવી જોઈએ જેમાં યુથ પણ આગળ આવે, ઇન્ડસ્ટ્રી પણ આગળ આવે અને એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ પણ આગળ આવે, તો જ આખી ઇકોસિસ્ટમ તૈયાર થશે અને આ ગેપ પૂરાશે. Let me share with you, International Finance Service Center જે આપણું ગિફ્ટમાં થઈ રહ્યું છે, I been in the every now and then in advisory board of that અને ઘણીવાર હું બે હજાર ચૌદથી જતો રહ્યો છું. અત્યારે એ લોકોની જોડે આવનારા પાંચ વર્ષમાં લગભગ એ લોકો ચાહે તો એક લાખ જોબ્સ નવી ક્રિએટ થઈ રહી છે. ડબ્લ્યુએનએસ કરીને કંપની આવે છે, એમાં એન્ટી મની લોન્ડરિંગ, એએમએલ ના ટ્રેન્ડ પ્રોફેશનલ એમને જોઈએ છે, લાઈફ સાયન્સમાં એઆઈ માટેના પ્રોફેશનલ જોઈએ છે, ફોરેન્સિક અકાઉન્ટના પ્રોફેશનલ જોઈએ છે, trained people in international currency અને હેજિંગમાં માણસો જોઈએ છે. Do we have this kind of man power? Let me tell you, ઘણી બધી યુનિવર્સિટીઝને બધા સંપર્ક કરીને મેં બી ટ્રાય કર્યો, કારણ કે આઈએફએસસી ના ચેરમેન રાજા રમન છે, એમના જોડે પણ મારે વાત થઈ હતી. એટલી બધી કંપનીઝ આવી જશે પણ આપણી જોડે એવું મેન પાવર જ નથી. So we need to bridge this gap. જો આ ગેપ બ્રિજ કરીએ તો જ થાય કામ.
બિલકુલ, અને મેન પાવર હા બિલકુલ છે, એટલે એ ગેપ એ જે ફિલ કરવાનો છે. પરંતુ આ જ્યારે શહેરી યુવાનો અને ગ્રામીણ સ્તરના યુવાનો, આપણે તેના પરિપ્રેક્ષ્યમાં પણ આ સમગ્ર મુદ્દાને સમજવો પડે, કેમ કે આ જેટલું પણ સેમિકન્ડક્ટર પ્લાન્ટ છે અને જેટલી પણ બજાર બજારમાં માંગ છે કે જે જે ક્ષેત્રમાં સ્કિલ્ડ યુવાનોની જરૂર છે, એ તમામ ક્ષેત્રે કદાચ શહેરી વિસ્તારનો એ યુવાન એ જાગૃત છે, કેમ કે એની પાસે પૂરતી ઇન્ટરનેટની વ્યવસ્થા છે, એ રિસર્ચ કરી શકે છે કે હવે આવનારા અમુક દાયકામાં, અમુક વર્ષ.
વર્ષોમાં કયા કયા એવા ક્ષેત્રો છે કે જ્યાં મને રોજગારી મળી શકે, તો એઆઈ વિશે એ જ્ઞાન મેળવી શકે એવું પણ બને. પરંતુ જ્યારે ગ્રામીણ વિસ્તારની આપણે વાત કરીએ, અંતરિયાળ વિસ્તારની વાત કરીએ, આમ તો સરકારે આઈટીઆઈ પણ ખોલી છે અને તમામ સરકારે પોતાની રીતના યોજનાઓ પણ ઊભી કરી છે, તેમ છતાં જ્યારે છેવાડાના વિસ્તારનો જે યુવાન છે તે હજુ પણ આ સ્કિલ્સ ડેવલપમેન્ટની જે આખી બાબત છે તેનાથી વંચિત જ રહી જાય છે. ભાવિનભાઈ.
બેન બેન બહુ સરસ ક્વેશ્ચન પૂછ્યો તમે અને તમે વાત કરીને બહુ જ રેલેવન્ટ છે. આઈટીઆઈ ની વાત કરીને, now I T I are maximum employable. અત્યારે ઊંધું છે, તમે એન્જિનિયરિંગ કોલેજમાં જશો ને તો ત્યાંના અનએમ્પ્લોયમેન્ટ મેક્સિમમ હશે. પણ જો આપણે ઓવરઓલ એની જોડે એક વાત બી વણી લઉં કે engineering graduates are number two in terms of job readiness. ઇન્ડિયાની વાત કરી લઉં તો વીબોક્સનો જે National Eligibility Test employ sorry employment test છે, નેશનલ એમ્પ્લોયમેન્ટ ટેસ્ટ વીબોક્સનો, ડબલ્યુ નેટ કહે છે, એના પ્રમાણે engineering are the second top professionals કે જેમને જોબ અનએમ્પ્લોયમેન્ટનો ઓછો સામનો કરવો પડે. એમબીએસ આર બેસ્ટ પ્લેસ, એમનો સેવન્ટી ટુ પર્સન્ટેજ વેટેજ છે, રેન્કિંગ છે કે seventy two percentage M B A are place. એના પછી એન્જિનિયરિંગ વાળા ફિફ્ટી એટ પર છે. પણ તમે જે વાત કરી ને આઈટીઆઈ, અત્યારે ઊંધું છે, એન્જિનિયરિંગ કોલેજ વાળા એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ્સ બેકાર હોય છે, પણ આઈટીઆઈ બધી જ પ્લેસમેન્ટ સારા આપે છે. હવે એક મુદ્દો કહું કે અમે પંદર દિવસ પહેલા જ we met cabinet minister Gujarat અને એજ્યુકેશન મિનિસ્ટર ઓલ્સો, પણ એ આઈટીઆઈ ના માળખાઓ તમે જોયા?
જી
હજી આઈટીઆઈમાં આપણે ફિટર, ટર્નર, મિકેનિક, પ્લમ્બર અને ઇલેક્ટ્રિશિયન એવા જ કોર્સિસ આપી રહ્યા છીએ. અને માન્ય મંત્રીશ્રીએ તો વાત પણ કરી કે હવે મારે આઈટીઆઈ અપગ્રેડ કરવા છે, એટલે મેં એમને વાત કરી કે sir, I have prepared a job job list કે જેમાં નવી જનરેશન એટલે બેટરી રિપેર કઈ રીતે કરવી, ઈવી મેન્ટેનન્સ કઈ રીતે કરવા, એઆઈ છે.
જી
એવું નથી કે ગામડાઓના છોકરાઓને તમે થોડું શીખવાડો ને તે ફાસ્ટેસ્ટ લર્નર છે. તમે જોજો, સિટી વાળા થોડા કોમ્પ્લાસન્ટ હોઈ શકે, પણ એમનામાં ધગસ બહુ છે. તમે બનાસકાંઠા કે કચ્છમાં રૂરલમાં જાઓ ને તો કંઈ પણ શીખવાડશો ને તો ફટાફટ શીખી જશે. એટલે એ છોકરાઓને આઈટીઆઈ, તમે જે કીધું ને આઈટીઆઈ ને આપણે શું કરવાનું છે? આઈટીઆઈ ને ઇન્ડસ્ટ્રી અડોપ્ટ કરાવવાની છે. ઇન્ડસ્ટ્રી પણ રેડી છે, ગવર્મેન્ટે ખાલી થોડું એક્ટિવ થઈને એ લોકોનું લાયઝન કરવાનું છે. ઇન્ડસ્ટ્રી એ ગ્રામીણ ક્ષેત્રોમાં, કારણ કે ગુજરાત પહેલાથી જ, માનનીય નરેન્દ્ર મોદી સાહેબ જયારે ગુજરાતમાં હતા ને ત્યારે પણ એવરી now and then રજૂઆત કરવા એમના ડેલિગેશનમાં મારા મિત્રો એ લોકો જતા ત્યારે એક જ વાત કરતા કે ગુજરાત ક્લસ્ટર બેઝ છે. આપણો એક ઝોન મોરબી ને એ બાજુ સૌરાષ્ટ્રમાં છે, સિરામિકમાં આગળ છે, ઘડિયાળો બનાવે છે. સુરતનો આપણો ઝોન છે જે ટેક્સટાઇલ બનાવે છે. સેન્ટ્રલ ગુજરાતનો આપણો ઝોન છે જે ફાર્માસ્યુટિકલમાં છે. સાઉથ ગુજરાત અંકલેશ્વર, સુરતમાં જાઓ તો આઠ હજાર નાના મોટા ફાર્માસ્યુટિકલ હબ છે. કડી જેવા એરિયામાં વિઝિટ કરો તો સેરા સોમાની જેવી વર્લ્ડ ક્લાસ સેરામિક યુનિટ્સ છે. એટલે આપણો ઝોન છે ને પાંચે પાંચ ક્લસ્ટરમાં વેચાયેલો છે અને ક્લસ્ટર સેન્ટ્રિક્સ આઈટીઆઈ અને ત્યાંની જ ઇન્ડસ્ટ્રી આઈટીઆઈ ના ગામડાઓના છોકરાને અડોપ્ટ કરે, એમને ટ્રેન કરે, તેમને સ્કિલ મેન પાવર મળશે. મારે ત્યાં બહુ જ ફ્રિકવન્ટલી હોન્ડા વાળા આવે છે, સુઝુકી મોટર્સ વાળા, એસએમજી વાળા આવે છે અને રેગ્યુલર કહેતા હોય છે કે અમને આટલા આઈટીઆઈ વાળા જોઈએ છે, આવા જોબ સ્કિલ વાળા જોઈએ છે. અને શરૂઆતમાં મેં ટ્રાય પણ કર્યું, પણ એ મેચ નતું થતું. એટલે મેં કીધું તમારે પહેલા જઈને એમને ટ્રેન કરવા પડશે. નાઉ દે have agreed કે અમે જઈને ત્યાં પહેલા ટ્રેન કરીશું, પછી અમે એમને એબ્ઝોર્બ કરીશું, then we'll have a match making. અને બિલીવ મી, ગુજરાતમાં તો જોબનો કોઈ પ્રોબ્લેમ હોય જ ના શકે. We are we are having that kind of development.
બિલકુલ ભાવિનભાઈ, જે પ્રકારે આપ કહી રહ્યા છો, વધુ ને વધુ પ્રયાસો એવા થવા જોઈએ અને કદાચ આપણે એ છેવાડાના જગ્યાએ જે યુવાન બેઠો છે કે જેને કદાચ જાગૃતિ પણ નથી, કદાચ તેને ખબર પણ નથી કે હવે કયા એવા ટેકનિકલ ક્ષેત્રમાં તેણે આગળ વધવું જોઈએ કે જેનાથી તેને રોજગારી મળી શકે, એટલે આપણે જ તેની પાસે જવાનું છે. તમામ ઇન્ડસ્ટ્રી અને સરકાર બંને ભેગા મળીને આ માટે કામ કરવું પડશે તેવું ભાવિનભાઈ કહી રહ્યા છે. કિંજલબેન, ખાસ કરીને અભ્યાસક્રમોની આપણે જ્યારે વાત કરીએ, આમ તો નવી શિક્ષણ નીતિ મુજબ તમામ જે અભ્યાસક્રમો છે સ્કૂલોમાં તે ભણાવવામાં આવી રહ્યા છે, પણ તેમ છતાં કેમ કે હવે આગામી દસકો એઆઈ નો છે, આગામી દસકો હવે જે પ્રકારે સેમી કંડક્ટર અને તેને લગતા તમામ જે ટેકનિકલ ક્ષેત્રો છે, પરંતુ આપણા જે યુવાનો છે હજુ પણ ચોક્કસ આ પ્રકારનું શિક્ષણ નથી મેળવી શકતા. અભ્યાસક્રમોમાં પણ ક્યાંક ને ક્યાંક હજુ ટેકનિકલ સ્કિલ બેઝડ જે એક પ્રકારનો હોવો જોઈએ તે કોર્સ નો સમાવેશ એટલો હજુ મર્યાદિત છે, તો આનો જે સ્કોપ વધારી શકાય એ માટે કેવા પ્રયાસો થવા જોઈએ?
જી મયુરીબેન, આપને જાણીને આનંદ થશે કે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અને ગુજરાત યુનિવર્સિટી આ બંનેના સંયુક્ત પ્રયાસોથી અમે ટૂંક જ સમયમાં લગભગ સો જેટલા સ્કિલ આધારિત કોર્સિસ અમારી અફિલિએટેડ કોલેજીસમાં, અલગ અલગ અફિલિએટેડ કોલેજીસમાં ચાલુ કરવા માટેની પ્રયાસોમાં છીએ અને નવા સત્રથી એ શરૂ થશે. એમાંથી ધીમે ધીમે સ્ટેજ વાઇઝ, ફેઝ વાઇઝ અમે એ અમારી અફિલિએટેડ કોલેજીસ દ્વારા એ વિદ્યાર્થીઓમાં પહોંચાડવા માંગીએ છીએ. અને એ જે કોર્સ અમે આઉટલાઈન બનાવી છે હંડ્રેડ કોર્સની, એ ચેમ્બર ઓફ કોમર્સના સૂચનો કે એમને કયા પ્રકારનો મેન પાવર જોઈએ છે, કયા પ્રકારના સેક્ટરમાં કઈ સ્કિલ્સની ડિમાન્ડ છે, એના આધારે અમે આ સો ફિલ્ડ નક્કી કર્યા છે. અને એ ફિલ્ડ જે અમે કોલેજના પ્રિન્સિપલ્સ વગેરેની મીટિંગ બોલાવી અને એને એ લોકોને કઈ કઈ કોલેજ કયા કયા પ્રકારના કોર્સિસ રન કરી શકે, જેને પૂરક અભ્યાસક્રમ કહી શકાય કે એમના રૂટીન જે એમણે ભણવાનું છે એ તો ભણવાનું જ છે, પરંતુ એ એ કોર્સ જે એકેડેમિક કોર્સ હોય છે એને અપગ્રેડ થવામાં ઘણા વર્ષો લાગતા હોય છે, પરંતુ ઇન્ડસ્ટ્રીની રિક્વાયરમેન્ટ ખૂબ ઝડપથી ઇવોલ્વ થતી હોય છે. તો જે એ બંને વચ્ચેનો જે ગેપ છે એ પૂરવા માટે આવા સ્કિલ બેઝ પ્રોગ્રામ્સ કે જે અવર બેઝિસ હોય કે મિનિમમ થર્ટી અવર્સ હોય અને ઘણીવાર હંડ્રેડ અવર્સ હોય, એ પ્રકારના કોર્સિસ જો ઓફર કરવામાં આવે, એ પણ ઘણા વ્યાજબી દરે ઓફર કરવામાં આવે તો વિદ્યાર્થીઓનો લાભ લઈ શકે, પોતાને જરૂરી અથવા પોતાને મનગમતા વિષયની સ્કિલ્સ એક્વાયર કરી શકે અને એને રિલેટેડ એ સ્કિલ બેઝ જે કોર્સિસ છે એમાં ઇન્ડસ્ટ્રીનો પણ ઉપયોગ કરવાનો કે ભાઈ એના ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ્સ હોય એ પણ આવીને એમાં સેશન લે, એનું મોડ્યુલ બનાવવામાં મદદ કરે અને એ પછી એ વિદ્યાર્થીઓ જે સ્કિલ એક્વાયર કરે એને ઇન્ડસ્ટ્રીમાં જોબ પ્લેસમેન્ટ અપાવવામાં પણ એ ઇન્ડસ્ટ્રીઝનો રોલ રહે, કારણ કે એમની જ રિક્વાયરમેન્ટ હોય કે ભાઈ અમારે એઆઈ બેઝડ જોઈએ છે કે અમારે બેન્કિંગ ફાઇનાન્સમાં જોઈએ છે કે અમારે ફોટોગ્રાફીમાં માણસો જોઈએ છે અથવા તો ગ્રાફિક્સમાં માણસો જોઈએ છે, જે તે અથવા કોઈ મશીન ઓપરેટ કરવા, સ્પેસિફિક મશીન્સ ઓપરેટ કરવા માટેના સ્કિલ્ડ મેન પાવર જોઈએ છે. તો જે એમને જરૂર હોય એ પ્રકારેનો કોર્સ ડેવલપ થાય, એ પ્રકારનું મેન પાવર બહાર આવે, તો એને રિક્રુટમેન્ટ એ ઇન્ડસ્ટ્રી સહેલાઈથી કરી શકે, કારણ કે એમનો ટ્રેનિંગ પીરિયડ જે હોય એ ઘટી જાય. On the floor training period જો ઘટે તો પ્રોડક્ટિવિટી સીધી જ વધી જાય પહેલા જ મહિનાથી.
જી કિંજલબેન, જી
એટલે આવા પ્રયાસો યુનિવર્સિટીએ શરૂ કરેલા છે અને ભવિષ્યમાં તમે ટૂંક સમયમાં નવા સત્રથી જોઈ શકશો.
બિલકુલ બિલકુલ કિંજલબેન, આભાર. અને ભાવિનભાઈ અને કિંજલબેન, આજે ખૂબ જ રસપ્રદ ચર્ચા રહી અને ખાસ કરીને ભાવિનભાઈ જે પ્રકારે કહ્યું કે હવે આઈટીઆઈ જે છે, આઈટીઆઈ એક મહત્વનું પરિબળ છે. સરકારે જ્યારથી આઈટીઆઈ શરૂ કર્યું છે ત્યારથી જે તમામ ફેરફારો થવા જોઈએ રોજગારીના ક્ષેત્રમાં, યુવાનોની અંદર જે કૌશલ્ય વિકસે તે માટે એ ફેરફારો થઈ રહ્યા છે. પરંતુ જો કે જે અભ્યાસક્રમો ભણાવવામાં આવે છે આઈટીઆઈમાં તે એવા ને એવા જ હોય કે જે પ્લમ્બરને કે મશીન લર્નિંગ કે મશીન ઓપરેટિંગ, તેનાથી પણ આગળ વધીને વૈજ્ઞાનિક કયા એવા પાસા છે કે જેને આવરી લઈને આઈટીઆઈ વધુ ને વધુ અપગ્રેડ થાય તે દિશામાં સરકારે કામ કરવાની જરૂર છે. આ ખૂબ જ સુંદર તેમનો જવાબ અને આ ચર્ચા કરી. કિંજલબેને પણ સારી ચર્ચા કરી કે જે પ્રકારે અભ્યાસક્રમોમાં ઇન્ડસ્ટ્રીના જે લોકો છે તે ખુદ આવીને વિદ્યાર્થીઓને માટે વધારે મદદરૂપ રહેશે. આ બંને જોડાયા અને કાર્યક્રમમાં ચર્ચા કરી એ બદલ આપનો આભાર.
ધન્યવાદ.
Day Special કાર્યક્રમમાં આજે વાત બેરોજગારીના મુદ્દા પર અને તેનાથી પણ મહત્વની વાત એ કે આજે વિશ્વ યુવા કૌશલ વિકાસ દિવસ છે અને યુવાનોમાં કૌશલ્ય આધુનિક યુગની જે જરૂરિયાત છે તે મુજબ વિકસે તે અત્યંત જરૂરી છે. તો ઘણીવાર એવું ચિત્ર હોય છે કે એવું નથી હોતું કે નોકરીઓ નથી, એવું હોય છે કે બદલાતા ક્ષેત્રમાં જે ક્ષેત્રમાં નોકરી તમને જોઈએ છે તે સતત એક બદલાતું ક્ષેત્ર છે, તેની માંગને પહોંચી વળવા જે સ્કિલ્સની તમારી અંદર જરૂરિયાત છે, જે કૌશલ્યની જરૂરિયાત છે તે જો વિકસિત ન હોય તો ચોક્કસપણે યુવાનો પાછળ પડી જશે. આમ આપણે પોતે પણ આત્મમંથન કરવાની જરૂર છે કે આવનારા એવા કયા ક્ષેત્રો છે આગામી દસ વર્ષોની અંદર, વીસ વર્ષોની અંદર કે જ્યાં ચોક્કસ સ્કિલ્સની, કૌશલ્યની જરૂર છે અને તે મુજબ સંશોધન કરીને ત્યારબાદ એ દિશામાં રોજગારી મેળવવા તરફ આગળ વધવું જોઈએ અને પોતાની અંદર સતત સ્કિલ્સ ડેવલપ થતી રહે તે માટે યુવાનોએ પોતે પણ જાગૃત થવું પડશે અને પ્રયાસો કરવા પડશે. તો આ હતો ડે સ્પેશિયલમાં આજનો મુદ્દો. આવતીકાલે ફરીવાર નવા મુદ્દાને લઈને આપની સમક્ષ રજૂ થઈશ. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.